નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26 એપ્રિલ 2024, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1130થી ઊંચા ભાવ 1340 રૂપિયા. અમરેલી 945થી 1203 રૂપિયા. કોડીનાર 1186થી 1270 રૂપિયા. સાવરકુંડલા 877થી 1258 રૂપિયા. જેતપુર 750થી 1221 રૂપિયા. પોરબંદર 1055થી 1200 રૂપિયા. વિસાવદર 1050થી 1386 રૂપિયા. મહુવા 955થી 1166 રૂપિયા. ગોંડલ 851થી 1366 રૂપિયા. કાલાવડ 950થી 1300 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. માણાવદર 1370થી 1371 રૂપિયા. તળાજા 1031થી 1211 રૂપિયા. હળવદ 1001થી 1155 રૂપિયા. જામનગર 950થી 1235 રૂપિયા. ભેસાણ 800થી 1180 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1257 રૂપિયા. અમરેલી 830થી 1201 રૂપિયો. કોડીનાર 1177થી 1336 રૂપિયા. સાવરકુંડલા 780થી 1208 રૂપિયા. જસદણ 1000થી 1272 રૂપિયા. મહુવા 1020થી 1221 રૂપિયા. ગોંડલ 901થી 1281 રૂપિયા. કાલાવડ 1000થી 1200 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 1000થી 1240 રૂપિયા. જેતપુર 760થી 1256 રૂપિયા.
તળાજા 1325થી 1430 રૂપિયા, ભાવનગર 1040થી 1051 રૂપિયા, રાજુલા 950થી 1175 રૂપિયા, મોરબી 1130થી 1190 રૂપિયા, જામનગર 900થી 1150 રૂપિયા, ખંભાળિયા 900થી 1250 રૂપિયા, પાલીતાણા 921થી 1115 રૂપિયા, ધ્રોલ 1000થી 1218 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.